Jambughoda તાલુકાની અંદર કુલ 42 ગણપતિ વિસર્જનની આજે તાળામાર તૈયારો થઈ ગઈ છે. 10 દિવસનું આતિથ્ય માણીને ડુંડાળ દેવ ભગવાન ગણપતિ દાદાનું આજે અનંત ચતુર્થના દિવસે વિસર્જન યાત્રા જાંબુઘોડા કડા ડેમ ખાતે કરવામાં આવી રહી છે. આપ જોઈ રહ્યા છો મોટી માત્રાની અંદર આ ગણેશ વિસર્જન અંદર હિન્દુ મુસ્લિમ એકતા પણ આપણને જોવા મળે છે. વિશેષ કરીને ભગવાન ગણપતિ દાદા એ આપણાને મોટા કાન, મોટું પેટ, આ દેશની અંદર એકતા, અખંડતા અને જોગાનો જોગ જાંબુઘોડાના યુવા સરપંચ, જિલ્લાના મહામંત્રી ભાઈ મયંક દેસાઈનું અમને ખૂબ ખૂબ માર્ગદર્શન મળ્યું. જાંબુઘોડાનું સમગ્ર વહીવટતંત્ર અને પોલીસ ખાતું તાબડતોબ દરેક જગ્યા પર બંદોબસ્ત સારા પ્રમાણ મૂકી અને આ યાત્રાને પરિપૂર્ણ કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો, વહીવટતંત્રે તરવૈયાઓની પણ વ્યવસ્થા કરી છે. જાંબુઘોડા તાલુકા અને જાંબુઘોડા શહેરની કુલ 42 નાની મોટી મૂર્તિઓનું આજે વિસર્જન કરવામાં આવ્યું છે. આ તબક્કે સૌ ગણેશ ભક્તોને જય ગણેશ, જય ગણેશ.
ખૂબ ખૂબ આભાર.